Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યના સાહીઠ તાલુકાઓમાં આજે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં ખેડામાં સૌથી વધુ બે ઇંચથી વધુ, જૂનાગઢના વિસાવદરમાં અને વડોદરાના ડેસરમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દરમિયાન રાજ્ય સરકાર દ્વારા ચોમાસાની શરૂઆતમાં જ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને ગાંધીનગરથી એનડીઆરએફની વધુ ચાર ટીમો ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર તેમજ નર્મદામાં મોકલવામાં આવી છે. અગાઉ કચ્છ, રાજકોટ અને વલસાડમાં એક એક ટીમ મોકલવામાં આવી હતી. ગત મોડી રાત્રિથી અત્યાર સુધીમાં કેટલાક સ્થળોએ વરસાદ થયો હોવાના અહેવાલ છે, જેમાં અરવલ્લીમાં મેઘરજ અને માલપુર તાલુકામાં વરસાદ થયો હતો. પંચમહાલ જિલ્લામાં હાલોલ, કાલોલ, ઘોઘંબા, જાંબુઘોડા, શહેરા, ગોધરા સહિતના પંથકમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતો આનંદિત થયા છે. ઘોઘંબા પાલ્લા ગામે એક કાચા ઘર ઉપર વીજળી પડતા બે બળદ અને એક શ્વાનનું મોત થયું હતું. મહીસાગર જિલ્લાના વીરપુરમાં એક ઇંચ જેટલો વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. ભાવનગરના ગોહિલવાડ પંથકમાં અડધાથી એક ઇંચ વરસાદ થયો હતો. જિલ્લાના વલભીપુરમાં એક ઇંચ, ઉમરાળા અને સિહોરમાં અડધા ઇંચ જેટલો વરસાદ થયો હતો, જ્યારે જિલ્લાના અન્ય તાલુકામાં હળવા ઝાપટા થયા હોવાના અહેવાલ છે. ગાંધીનગર મહાનગરપાલિકા કચેરી ખાતે મેયર મીરા પટેલની અધ્યક્ષતામાં ચોમાસા પૂર્વેની કામગીરીની સમીક્ષા અંગે બેઠક યોજાઈ હતી. બેઠકમાં મહાનગરપાલિકાની તમામ શાખાઓ દ્વારા ચોમાસા પૂર્વેની તૈયારી અંગેનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સ્થાયી સમિતિના અધ્યક્ષ ગૌરાંગ વ્યાસે માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ નીટ યુજીની પરીક્ષા અંગે બિહાર, ગુજરાત અને રાજસ્થાનમાં નોંધાયેલા પાંચ કેસ પોતાને હસ્તક કર્યા છે. ગઈકાલે સીબીઆઈની ટીમ ગોધરા પહોંચી હતી અને ગોધરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદને લગતા તમામ દસ્તાવેજો હસ્તગત કર્યા હતા. આ મામલે ગુજરાત અને બિહારમાં એક એક, જ્યારે રાજસ્થાનમાં ત્રણ કેસ દાખલ કરાયા છે. રાજ્યમાં આવતીકાલથી અઠ્યાવીસમી જૂન સુધી યોજાનારા શાળા પ્રવેશોત્સવ દરમિયાન ત્રેપન હજારથી વધુ આંગણવાડીઓમાં બાળકોને ગણવેશ પણ અપાશે. રાજ્યની ત્રેપન હજારથી વધુ આંગણવાડીઓના ત્રણથી છ વર્ષના અંદાજે પંદર લાખથી વધુ બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. બાળકોના શિક્ષણ અંગે ખાસ સો ટકા રાજ્ય સરકારના ફાળાથી યુનિફોર્મ તેમજ શૈક્ષણિક સાધન સામગ્રી આંગણવાડીમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ શાળા પ્રવેશોત્સવ વખતે જ બાળકને ગણવેશ મળે તે માટે સૂચના આપી હતી. સમગ્ર રાજ્યની આંગણવાડીઓના બાળકોને રાજ્યના મંત્રીઓ, મહાનુભાવો તેમજ અધિકારીઓ દ્વારા ગણવેશનું વિતરણ કરાશે.
કન્યા કેળવણી રથયાત્રાના કારણે રાજ્યની દીકરીઓના શિક્ષણમાં સુધારો જોવા મળી રહ્યો છે અને પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીનીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેશિયો એક પોઈન્ટ એકત્રીસ ટકા જેટલો રહ્યો છે. રાજ્યની વધુને વધુ દીકરીઓ શિક્ષણ મેળવે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે તે માટે રાજ્ય સરકાર દર વર્ષે કન્યા કેળવણી રથયાત્રા યોજે છે. આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં શિક્ષણ વિભાગ દ્વારા એકવીસમી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા આયોજિત કરાઈ છે. કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે કન્યા કેળવણી રથયાત્રા ઉપરાંત વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, વહાલી દીકરી યોજના, સરસ્વતી સાધના યોજના, મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના વગેરે જેવી શૈક્ષણિક પહેલો અને યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા અમલી બનાવવામાં આવી છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ પણ રાજ્યમાં સફળતાપૂર્વક અમલી બનાવવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ પાંચસો જેટલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે, જે મુજબ ખેતી મદદનીશની ચારસો છત્રીસ જગ્યાઓ, બાગાયત મદદનીશની બાવન અને અતિથિ ગૃહમાં મેનેજરની ચૌદ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. આ માટે ઉમેદવારો પહેલી જુલાઈથી વીસમી જુલાઈ સુધી ઓજસ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકશે. ગાંધી આશ્રમના ડિરેક્ટર અને સંચાલક અમૃતભાઈ મોદીનું આજે નિધન થયું છે. આજે વહેલી સવારે અમદાવાદમાં ચાંદખેડા ખાતે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. અમૃત મોદીના પાર્થિવ દેહને ગાંધી આશ્રમ ખાતે અંતિમ દર્શન માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં ઉપસ્થિત ગાંધીવાદીઓએ અને લોકોએ તેમના અંતિમ દર્શન કરીને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમના પરિવારમાં તેમના મોટા દીકરા હસમુખભાઈ છે. તેમની અંતિમ ક્રિયા વાડજ સ્મશાનગૃહ ખાતે કરવામાં આવશે. અમૃતભાઈ મોદીએ ગાંધી આશ્રમનું દશકાઓ સુધી સફળ સંચાલન કર્યું હતું. જ્યારે કોઈ વિદેશી મહેમાન ગાંધી આશ્રમની મુલાકાતે આવે ત્યારે અમૃતભાઈ મોદી ગાંધી આશ્રમની મુલાકાત કરાવીને તેની રજેરજની માહિતી આપતા હતા. પશ્ચિમ રેલવે દ્વારા મહેસાણા પાલનપુર વિભાગમાં કામલી સિદ્ધપુર સ્ટેશન વચ્ચે ડબલ ટ્રેકનું કામ ચાલતું હોવાથી આજે બ્લોક લેવાયો છે, જેના કારણે અનેક ટ્રેનને અસર થઈ છે. આજે Mehsana Abu Road D E M U special train, જ્યારે આવતીકાલે Abu Road Mehsana D E M U special train રદ રહેશે. ઉપરાંત આજે જોધપુરથી ચાલતી Jodhpur Sabarmati express train Abu Road station સુધી ચાલશે, તેમજ આ ટ્રેન આબુ રોડ સાબરમતી વચ્ચે આંશિક રીતે રદ રહેશે. તો આવતીકાલે સાબરમતીથી ચાલતી સાબરમતી જોધપુર એક્સપ્રેસ ટ્રેન આબુ રોડથી જશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.